હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ. જો તમે પહેલી જ વાર બનાવતા હશો તો પણ તમારી સેવ પરફેક્ટ જ બનશે. જો તમે જોઈ શકો છો કે આપણી સેવ એકદમ ક્રિસ્પી અને સેજે તેલ ચડ્યું નથી. આપણે તેમાં તેલનું મોણ પણ નથી આપ્યું કે કોઈ પણ જાતનો લોટ પણ એડ નથી કર્યો. તો આપણે હવે એક વાસણમાં 2 વાટકી લોટ લેશું અને તેને સરસ ચાળી લેશું. ચાળવાથી એમાં કોઈ લમ્સ રહેવા જોઈએ નહીં. જો લમ્સ રહેશે તો તમારે સંચામાં કેવડાવશે. હવે આપણે ચપટી એવી હળદર લેશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણે એને સરસ મીડિયમ એવો લોટ બાંધી લેવાનો છે. લોટ ઢીલો પણ ન હોવો જોઈએ અને કઠણ પણ ન હોવો જોઈએ. મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધી લેશું. જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં અડધી ચમચી તેલ લેશું અને લોટને થોડો ગ્રીસ કરી લેશું, જેથી લોટ હાથમાં ચોંટે નહીં. જો આપણે સરસ એને ગ્રીસ કરી લીધો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એક સંચો લેશું. હવે આ તમે જોઈ શકો છો કે આ ઝીણી સેવની જારી હતી અને આપણે લેવાના છીએ તે મોટી સેવની થોડી જાળી છે. પછી તેલને અને સંચાને આપણે બેને તેલથી ગ્રીસ કરી લેવાનો છે. હવે જે આપણે લોટ બાંધ્યો છે તે તેમાં આપણે એડ કરી દઈશું અને પાછળથી સંચાનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે બીજી બાજુ તેલ ગરમ કરવા મૂકવાનું છે. આપણું તેલ એકદમ ગરમ હોવું જોઈએ. જો તમે જોઈ શકો છો, અને ફ્લેમ પણ તમારે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની. જો સ્લો હશે તો તમારે સેવમાં તેલ ચડી જશે. જો આપણે સરસ સેવ પાડી લીધી છે. હવે બબલ્સ ઓછા થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. પછી આપણે તેને ટર્ન કરી લેશું. જો ટર્ન કરી લીધી છે. હવે સેજ વાર થવા દેશું એટલે આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કેવી સરસ સેવ બની છે. હવે આપ તમને બીજો બેચ કરીને બતાવું છું. જો એકદમ આપણે સરસ સેવ પાડી લેવાની છે. પછી બબલ્સ ઓછા થાય ત્યાં સુધી આપણે એને હાથ નથી લગાવવાનો. બબલ્સ ઓછા થાય પછી આપણે એને ટર્ન કરીશું. અત્યારે તમને એમ લાગતું હશે કે સેવ જરાક પોચી છે, પણ થોડી વાર પડી રહેશે એટલે સેવ કડક થઈ જશે. જો આપણી સેવનો બીજો બેચ પણ તૈયાર થઈ ગયો છે. આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. જો તમને હું તોડીને પણ બતાવું છું કે સરસ કેવી ક્રિસ્પી અને એકદમ જ એક જ વારમાં હાથ લગાવો તો સરસ ભૂક્કો થઈ જાય છે. એમાં સેજ પણ તેલ ચડ્યું નથી અને એકદમ ક્રિસ્પી બની છે. જો તમને બતાવું છું, મારા હાથમાં સેજ પણ તેલ ચોટ્યું નથી. તો તમે પહેલી જ વાર સેવ બનાવતા હશો તો પણ તમારી સેવ પરફેક્ટ જ બનશે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.